અમે જાય છીએ કેદારનાથ, રસ્તામાં છીએ અત્યારે ને ટ્રાફિક જામ થયો છે. ક્યારે ખુલે એનું નક્કી નથી. અત્યારે વાગ્યા છે 3:30 4 જેવું. ક્યારે આ ટ્રાફિક ખુલે એનું કંઈ નક્કી નથી. આવે છે વાહન, જાવક બંધ કરી દીધી છે. આવી રીતનું છે બધું અહીંયા. સારું ચાલો હવે પછી તમને બધું બતાવું. હું અને લીના બેઠા છીએ. ટ્રાફિક ઉપડી ગયો છે હવે. લીના થાકી ગઈ છે.
ધીમે ધીમે બસ ચાલુ થઈ છે આગળ વધવામાં.
હા, બસ ચાલુ થઈ છે. લીના થાકી ગઈ છે નહીં લીના?
અહીંયા વાતાવરણ ફર્યું થોડું.
ગરમીમાંથી થોડાક ઠંડીમાં આવ્યા છે તો એ બફારો થાય છે
ટ્રાફિકના હિસાબે.
ટ્રાફિકના હિસાબે. ને અહીંયા પવન તો જરી છે જ નહીં અત્યારે. જોઈએ આગળ કેવું ઠંડુ વાતાવરણ આવે છે. જાકેટ ને બધું લીધું તો છે જ ભેગું અમે.
નીચે નથી વાંધો આવતો, ઉપર જઈને ત્યાં જોઈએ
જોઈએ હવે લીના કાલે હાલી શકશે કે શું થાહે કે કંઈ ખબર નથી. કેદારનાથનું ડ્રીમ્સ છે
તો પૂરું કરીશ જ.
અહીંયા પૂરું કરવાની હો કેદારનાથનું ડ્રીમ્સ.
હા,
સારું ચાલુ ગાઈસ, પછી મળીએ આપણે.
આવજો. ઓલી બાજુ દેખાય દીકુ.
કેદારનાથની ખૂબસૂરત પહાડી બતાવું. હમણાં થોડીક વારમાં આવશે. ઝાડવા આડા આવી ગયા ને.
એ ઝાડવાય બહુ મોટા મોટા છે.
જો આ હિલ ચડે છે અત્યારે અમારી બસ. સામે જો કેવું મસ્ત એવું ગામ છે. કયું ગામ હોય તો નામ તો નથી ખબર. અને થોડાકમાં જ સૂર્યપ્રકાશ આવે છે પાછું. સૂર્યપ્રકાશ આવતો નથી. અમારી બસ રોદામાં હાલે છે. નીચે નદી, નીચે નદી આવેલી જાય છે.
કેવા સરસ મકાન દેખાય છે.
જે આગળ ઓલો છે ને એ પાવર પ્રોજેક્ટ છે, નીચે બંધ બાંધેલો ત્યાં.
જ્યાં નજર પહોંચે ત્યાં મકાન મકાન જ દેખાય છે.
હા, પહાડીમાં બહુ મકાન છે, બહુ જાજા. જ્યાં નજર પડે ને ત્યાં મકાન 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 જ છે.
ખેતર છે અહીંયા.
સ્ટેપ વાળું દેખાય છે ને એ ખેતર છે. સ્ટેપ પાડેલા છે ને એ ખેતરો છે બધા.
હવે સરસ ઠંડી હવા આવે છે.
હા, હવે ઠંડો પવન ચાલુ થયો.
હવે મજા આવે છે.
જેમ જેમ કેદારનાથની નજીક આવતા જાવ સોનપ્રયાગની, એમ એમ ઠંડુ વાતાવરણ થતું જશે.
કેટલો મસ્ત નજારો છે.
આગળ ધુમ્મસ જેવું થઈ ગયું છે.
સારું, ચાલો. અમે જો અત્યારે ગુપ્તકાશી પહોંચી ગયા છીએ. આ ગુપ્તકાશીના મેઇન રોડ છે આવડો. આ બધી હોટલ્સ ને બધું છે અહીંયા. જો અમે ને લીના ગુપ્તકાશી પહોંચી ગયા છીએ અને હવે ગુપ્તકાશીથી જાય છીએ સોનપ્રયાગ. અને કાલ સવારે અમે જાશું કેદારનાથ. લીના થાકી ગઈ છે, હવે થાય સાચું. બામ લેવાનું કીએ છે.
એટલે તો અહીંથી જઈને બામ ગોતવું જો હે.
હા, અને બામ લઈ અને પગમાં ગોટલા ચડી ગયા, yamnotri હાલીને ગયા તા તો એટલે. અમે હવે જ્યુસ પી લીધું. અહીંયા જમવામાં ક્યાંય ઠરતા નથી, કેમ કે ઓલા સરસવના તેલની હા આવે ને તો સારું ઓબકા જેવું આવે, આપણને ભાવે નહીં.
તમે અહીંયા આવો એટલે જમવાનું અને નીંદર ભૂલી જવાની.
હા, સારું, હાલો ગાઈસ, પછી મળ્યા આપણે.
Bye bye.
આ છે ગુપ્તકાશી. ગુપ્તકાશીની મેન બજાર. અહીંથી બધી ટ્રાવેલ્સ બધું મળે, બોલેરો ને બધું.
ત્યાં જઈને ગરમ
આ રીતના છે બધું. આ મેન બજાર છે ગુપ્તકાશીની. અહીંથી જ બધા ટોટલી વાહન મળે આપણને.
બાકી કઈ અહીંથી હાલી
આમ નીચે ઋષિકેશ જવું હોય તો એ મળે અને આમ ઉપર સોનપ્રયાગ જવું હોય તો મળે. અમારે અહીંયા સુધીની બસ હતી અને અત્યારે અમે ઉતર્યા છીએ અને હવે જાય છીએ અમે સોનપ્રયાગ.
હાલવાની મજા આવે.
આ રીતના બજાર છે. અહીંયા બધું ખાવા પીવાનું બધી વસ્તુ ટોટલી મળી જાય અહીંથી. અમે સોનપ્રયાગ પહોંચી ગયા છીએ ને લીના ભરે થેલો. રાતે 2:30-3 વાગે હાલીને નીકળવાનું છે. અને આ અમારો રૂમ. જ્યાં બધો નાસ્તો ને એ બધું કાઢ્યું છે અને બધું જાહેર થેલા પેક થઈ છે. એક બેગ લઈ જવાનું અને બાકીના બધા બેગ નીચે રાખવાના છે.
આવડું બધું ક્યાં?
અને લીના નાખે બધા કપડાં, એક બેગ કરે છે.
કપડા
એ બધો નાસ્તો ને એ બધું નાખી દે. એક દિવસની આ નાઇટ રોકાવાની છે એટલે.
અરે, મેં તને શું કંઈક દેવાનું હતું, કંઈક લઈ લેજે. તારે ટોપી નહીં?
અને હવે અમે થેલો બધો પેક કરીને પછી અહીંયા નીચે જવું અમે જમવા. જમીન પછી છે ને નાહીને વહેલું રાતે 2:30-3 વાગે નીકળવાનું છે હાલીને.
બાકી બધા કાઢી. મારામાં નહીં કાઢી લો તારામાં.
એટલે આ ટાઈપનો રૂમ છે. આ રીતના
મારામાં એક સાઈડ રૂમાલ અને એક ટોપી.
પીઓપી ને આ રીતના પડદા ને એવું બધું છે. બધું પીવીસીનું છે બધું. એ રીતનો રૂમ છે. અમે સોનપ્રયાગથી ગૌરીકુંડ બાજુ જાય છીએ અને પંજીકરણ ને બધું કરાવી લીધું. બહુ લાઈનમાં ઊભા હતા 2 વાગ્યાના અને બધું થઈ ગયું છે. અને તમને છે ને નજારો દેખાડું છું.
ચપટી મારતો.
આવડિયા ઉપર કેદારનાથથી જે નદી આવી ને આવડિયા એવડી છે ને આવડો બ્રિજ છે. આવડા બ્રિજ ક્રોસ કરી અને છે ને અહીંથી બોલેરો આવડા મળે છે, સરકારી બોલેરો. 50-50 રૂપિયા લે એક એક જણાના. આવડિયા છે ને અલકનંદા નદી છે લગભગ, અલકનંદા નદી જ છે ને આવડિયા, મંદાકિની અલકનંદા જ છે લગભગ. આ રીતના છે બધું. સારું ચાલો આગળ તમને બ્લોગમાં બતાવું બીજું. અમે જાય છીએ ગૌરીકુંડ, બોલેરો ઊભા રહી ગયા એટલે હવે હાલીને ઉપડા છે બધાય, હું ને લીના ને બધાય. જો આપણે આગળ હાલ્યા જાય ને એ બધા ગોંડલના છે, rajkot ને ગોંડલના બધા. આવો મસ્ત નજારો છે અહીંયા. આપણા હે ને લાકડી ચેક કરે બરાબર હે કે નહીં? આ બધા આપણા rajkot વાળા ગોંડલ વાળા લાકડીનું ચેકિંગ હાલે બરાબર છે કે નહીં એમ. હાલો અમે આગળ હાલીને જાય છીએ. મેં ને લીનાએ ટ્રેકિંગ ચાલુ કરી દીધું હે. ગૌરીકુંડ હજી આવ્યું નથી, પહેલાં અમે ઉતરી ગયા બોલેરોમાંથી, ટ્રાફિક બહુ હતો એટલે અમે બધા હાલીને નીકળ્યા છીએ. જો ફાઇનલી અમે ગૌરીકુંડ હાલીને પહોંચી ગયા. થોડા અડધે સુધી ટેક્સીવાળાએ લીધા અમને, ટ્રાફિક જામ હતો એટલે અમે હાલીને નીકળી ગયા. આ ગૌરીકુંડ, અમે ફાઇનલી ગૌરીકુંડ પહોંચી ગયા છીએ. આ ગૌરીકુંડનો રસ્તો છે, હાલો સાંકડો રસ્તો છે ને બધા હાલીને જાય છે. આગળ તમને કેદારનાથનો ટ્રેક હમણાં બતાવું. ગૌરીકુંડ, અમે ગૌરીકુંડ પહોંચી ગયા છીએ. આવડું આ છે ગૌરીકુંડ. આ છે ભોલાનાથનું ત્રિશૂળ. આ છે ગૌરીકુંડ મંદિર, ગૌરી મૈયાનું મંદિર છે આવડું. હા,
નીચે ઉતરવાનું.
આ છે ગૌરીકુંડ. અહીંયા લેડીઝને છે, અહીંયા જેન્ટ્સને નાહવાનું છે. હવે અમે સીધો કેદારનાથનો ટ્રેક ચાલુ કરી છીએ. ગૌરીકુંડે હાથ પગ ધોઈ લીધા અને હવે નીકળી છે અહીંથી. જો હેલિકોપ્ટર જાય. ગૌરીકુંડથી બહાર નીકળો ને થોડાક આગળ હાલો ને કેદારનાથ ટ્રેક ઉપર, એટલે ખચ્ચરનું સ્ટેન્ડ આવે છે. અહીંથી તમને ખચ્ચર મળી જાય. અને આ રીતના ટ્રાફિક છે અહીંયા.
3000 રૂપિયા ખચ્ચરના કહી દ્યો.
3000 રૂપિયા છે ખચ્ચરના. ખચ્ચર કરવો હોય તો તમે ઓછું કરાવો, પછી એ ઉપર આધાર રહેશે.
તમે જેમ ઓછું કરાવતો એમ થાય. ઓ નીચે જો ને.
ગૌરીકુંડથી સેજ ઉપર જશો ને એટલે ખચ્ચરનું સ્ટેન્ડ આવશે. અહીંથી બધા 3-3 હજાર રૂપિયામાં ખચ્ચર મળશે. આવી રીતે બધા ઘોડાવાળા જાય છે. આ રીતે બધા અત્યારે ઘોડાનો ટ્રાફિક થઈ ગયો છે, બધે નીકળ્યા છે અને અમે હાલીને નીકળી છે. ગૌરીકુંડનો વ્યૂ. કેદારનાથ ટ્રેક ઉપર અમે ચડી ગયા છીએ અને આ ગૌરીકુંડનો વ્યૂ નીચેનો, સામે જે દેખાય ને એ ગૌરીકુંડ છે. લીના જો આયલી હવે ધીમે ધીમે ચાલુ કર્યું છે, હવે ક્યાં સુધી પહોંચે એ ખબર નથી. નહીં લીના?
આપણું દેખાય છે એમાં.
જો બરફની મસ્ત મસ્ત પહાડી દેખાવા માંડી છે. ખાડો હતો, મસ્ત બરફની પહાડી દેખાય છે. હવે આગળ જતા તમને મસ્ત મસ્ત નજારા દેખાડીશ. મેં કેદારનાથ 10 કિલોમીટર ટ્રેકિંગ કરી લીધું છે અને મસ્ત વોટરફોલનો નજારો આવ્યો છે, તો તમને બતાવું છું. મસ્ત ઠંડો પવન આવવાનું ચાલુ થઈ ગયું છે, મસ્ત ઝરણું જાય છે. આ રીતના હિલવાળો રસ્તો છે ઉપર ચડવાનો.
સારું, ચાલો પછી બતાવું તમને બીજું. અમે આ ફાઇનલી અડધો રસ્તો કાપી નાખ્યો અને લીના આયલી આવે છે. આવડા જે રૂટ નીકળો ને આ નવો રૂટ બનેલો છે, આખો ઝીગઝેક વાળો છે અને અમે જૂના રૂટે હાલી છીએ. જૂનો રૂટ સામેના પુલેથી નીકળે છે. સારું, ચાલો ગાઈઝ, હવે તમને આગળ જઈને બતાવું. મને શ્વાસ ચડ્યો છે.